Dahod જિલ્લાના દેવગઢ બારિયા નગરપાલિકામાં દસ્તાવેજી વ્યવસ્થાપનમાં ગંભીર બેદરકારી સામે આવતા વહીવટી તંત્રની કામગીરી પર ફરી એકવાર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભા થયા છે. તાજેતરમાં જ એક પુત્રએ પોતાના જીવિત પિતાનો મરણ પ્રમાણપત્ર કઢાવવાનો કિસ્સો તાજો હતો, ત્યારે હવે વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર મંજુલાબેન નામની જીવિત મહિલાના પતિએ પોતાની પત્નીનો મરણનો દાખલો નગરપાલિકામાંથી તૈયાર કરાવ્યો હતો અને આ ખોટા પ્રમાણપત્રની હકીકત પંચ રોજકામ દરમિયાન બહાર આવી હતી, જ્યાં મહિલાના પુત્ર દ્વારા સ્પષ્ટપણે કબૂલાત કરવામાં આવી હતી કે મંજુલાબેન હજુ જીવિત છે. આ ઘટના પ્રકાશમાં આવતા નગરપાલિકાના વહીવટીતંત્રમાં હડકંપ મચી ગયો હતો. તાત્કાલિક પગલા રૂપે નગરપાલિકા દ્વારા પોલીસે ફરિયાદ નોંધાવી છે અને સમગ્ર મામલે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે.
હા, એ ગઈકાલે પણ એક એફઆરઆઈ બીજી કરી છે. તે ઓગણત્રીસ તારીખના રોજ એક રાયસિંગભાઈ મગનભાઈ નામના વ્યક્તિની અરજી આવી કે ભાઈ, હું જીવિત છું ને મારા નામનો મરણનો દાખલો ઘરમાંથી મળ્યો છે. તો એમાં સ્થળ ચકાસણી કરી ત્યારે જાણવા મળ્યું કે તેમના પોતાના પુત્ર દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે. મરણનો દાખલો મેળવીને નાણાકીય લોન ભરપાઈ બાબત, માફી બાબતનું તેને આવું કામ કર્યું હોય એવું જણાઈ આવ્યું હતું. તે બાબતનો અમે પોલીસ ફરિયાદ નોંધાવેલ હતી. ત્યારબાદ ગઈકાલના રોજ અમારા નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર ચારના કાઉન્સિલર છે અક્ષયભાઈ જૈન, જેઓ છેલ્લા વીસ પચીસ વર્ષથી કાર્યરત છે. નગરપાલિકા વિસ્તારની અંદર નાના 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 મોટા કામ માટે અરજદારોની ફરિયાદ નિવારણ માટે અધિકારી કર્મચારીના સંકલનમાં રહીને બધાના કામ કરતા હોય છે. તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે આવું સોશિયલ મીડિયામાં જાણવા મળ્યું, મારા વોર્ડના વિસ્તારના આવા રાયસિંગભાઈનો દાખલો નીકળ્યો છે, તેવો જ બીજો દાખલો એક મંજુલાબેન સ્વદેશી બારિયા નામનો પણ નીકળ્યો એવું જાણવામાં આવ્યું છે. તો તેની પણ સ્થળ ચકાસણી કરો અને તેમના વિરુદ્ધ ભાઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં તેમને વિનંતી કરી.
સુરેશ કાપડિયા સાથે bureau report, today Gujarati news.